મારી પાછળ તમે જે આ મંદિર જોઈ રહ્યા છો, શ્રી રાધા માધવ મંદિર, ભાડજમાં આવેલું. અને આ મંદિરમાં અત્યારે અમે ગુજરાતીમાં આજના મારા મહેમાન જે બન્યા છે એ કોઈ એવા જ વ્યક્તિ છે કે જે યુવા હોવા છતાં સાથે સાથે ભજનો રિક્રિએટ કરે છે. ગીતો રિક્રિએટ થયેલા આપણા ઘણા બધા સાંભળેલા છે, પણ યસ, ભજનો રિપીટ કરે છે, રિક્રિએટ કરે છે. ચલો આજે એમને મળીએ, નંદલાલ છાંગાને. અહીંયા જ ક્યાંક હશે, ચલો મળીએ.
भटका हूँ दर बदर जीवन भर यहाँ वहाँ, चरणों में ले ले श्याम वरना जाऊं कहाँ। कन्हैया पुकारा करेंगे, लताओं में व्रज की बिहारा करेंगे।
રાધે રાધે.
શ્રી રાધે, શ્રી રાધે.
શ્રી રાધે.
બસ તમારી જ રાહ હતી, તમારી રાહમાં જ આજે સવારનો મારો બ્રેકફાસ્ટ થઈ ગયો છે. So I got food for my body, but અત્યારે હું મારી જે સોલ છે, મારી જે આત્મા છે, એનો પ્રસાદ લઈ રહ્યો છું, and that is called bhajan.
યસ yes, એટલે તમે આ જગ્યા જ એકચ્યુઅલી તમે ગણગણતા હતા એટલે ખબર પડી જ ગઈ કે ભાઈ આ આસપાસમાં જ ક્યાંક હશે.
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ, પ્લીઝ.
દર્શન કરીએ પહેલા, શરૂઆત આપણા શોથી. મંદિરની વાઇબ એકચ્યુઅલી બહુ જ શાંત, આપણને ગમે તેવા વાતાવરણમાંથી આવીએ.
દિવ્ય દિવ્ય. પહેલા એમ વાત કરી તેમ કે ભાઈ, તમારો શરીરને હૃષ્ટપુષ્ટ રાખવો હોય તો તમને જરૂર છે એ ભોજનની, અને તમારા હૃદયને કે તમારી આત્માને જો શુદ્ધ રાખવો હોય તો એ માત્ર ને માત્ર આ જગ્યા પર પોસિબલ છે.
હા, હમ, યસ, હમ,
That is called bhajan.
બિલકુલ, Yes.
ગઈકાલે અમે ખૂબ ભાવથી અહીંયા ઠાકોરજીના લગભગ 2-2.5 કલાક સુધી કીર્તન કર્યા અહીંયા.
તમારો શો હતો અહીંયા?
જી હા, ગઈકાલે મારો શો હતો અહીંયા, and people went crazy in bhakti.
અચ્છા અચ્છા. Radha કૃષ્ણને જોઈને અમને તો બે ત્રણ ગીતો જે છે મગજમાં થાય, પણ આજે તમે છો તો તમારી હાજરીમાં થોડું એકાદું ભજન.
કેમ નહીં, કેમ કેમ નહીં? ઠાકુરજીનો આ વિગ્રહ જોઈ અને મને એ વ્રજનો એક ભાવ છે એ મને અત્યારે યાદ આવી ગયો અને મારે ગાવું છે અહીંયા. યમુના મૈયા પ્યારી પ્યારી, રાધા ગોરી ગોરી, વૃંદાવન મેં ધૂમ મચાવે બરસાનેરી છોરી, વ્રજધામ રાધાજી કી હો, બ્રજધામ રાધાજી કી રજધાની લાગે, રજધાની લાગે, મને પ્યારો પ્યારો યમુના જીરો પાણી લાગે, મીઠે રસ સે ભર્યો રી રાધા રાની લાગે, મહારાની લાગે, મને પ્યારો પ્યારો યમુનાજીનો પાણી લાગે.
ક્યાં વાત હે!
બસ આજ ફાવે.
બહુ સરસ. તમે ખુદ આ વાંચો છો ખરા ભગવદ્ ગીતા છે કે?
હાજી, મને સ્પિરિચ્યુઅલ બધા જે ગ્રંથ છે એ વાંચવા ગમે છે. હું શ્રીમદ ભગવદ્ ગીતાને ઇન અ વેલ વે હું એમને એ ડિસિપ્લિનને ફોલો કરવાનો પ્રયાસ કરું છું. હા, એટલે એ મને વાંચવા ગમે છે. શ્રીલા પ્રભુપાદજીના, સ્વામી સચ્ચિદાનંદજીના બધા પુસ્તકો છે, એ તમારા જીવનમાં ઓટોમેટિક હા, વિથ અ સ્મોલ સ્ટેપ એ એક લાંબા ફેઝ પછી તમારા જીવનમાં બહુ મેજર ચેન્જ લઈ આવતા હોય છે.
ભાવ ભરી જ દે. યસ,
હા, કે બધા જ ધર્મને ધર્મ નિરપેક્ષતા રાખી અને કોઈ પણ ધર્મનો વ્યક્તિ છે, અગર એ ગીતાજીને ફોલો કરે છે, ભગવદ્ ગીતાને ફોલો કરે છે, તો I am very much sure, હું મારી છાતી ઠોકીને કહું છું કે એ વ્યક્તિ જીવનમાં ક્યારે નહીં હારે.
ફેલ નહીં થાય.
અગર એ ફેલ થાય છે તો એનાથી કંઈક વિશેષ ઓપોર્ચ્યુનિટી એમને ભગવાન આપશે, મારું માનવું છે.
બિલકુલ બિલકુલ.
Yes,
આપણે હજી ઘણી બધી વાતો એમની સાથે કરવાની છે, એક જગ્યા પર બેસીને કરીએ. અમે ગુજરાતીમાં આજે મારી સાથે નંદલાલ છાંગા. આપણે બારે બહુ જ બધી વાતો કરી અને અત્યારે હવે થોડી લાઈફની વાતો અહીંયા લઈશું.
for sure, thank you. <laughs>
અને મને જ્યાં સુધી ખ્યાલ છે, તમે કચ્છથી બિલોંગ કરો છો અને ત્યાં પણ તમે અત્યારે આટલા બધા ફેમસ થયા પછી પણ you choose કે મારે હવે ગામડામાં જ રહેવું છે. તમે ત્યાં પણ કોઈ એક ગામમાં જ રહો છો ને સાથે?
Yes, certainly. હું આજે પણ મારા ગામ રતનાલમાં રહું છું અને મને ગામડામાં રહેવાનું, ગામડામાં રહેવાનું પસંદ કરવું એ મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે, because મારું માનવું છે કે સાચું ભારત છે એ જેમ પ્રૌઢ લોકોએ, જેમ ઉત્તીર્ણ લોકોએ કીધું છે કે સાચું ભારત છે એ ગામડામાં છે અને હું એ વસ્તુને અનુભવ કરી રહ્યો છું.
જી, પરિવાર સાથે જ તમે રહો છો ત્યાં?
જી હા, બિલકુલ, મારા આખા પરિવાર સાથે હું રતનાલ ગામ, which is located in Kutch, Anjar તાલુકાનું એક ગોકુળ જેવું રળિયામણું અને મીઠું ગામ છે અને એ ગામમાં હું રહું છું.
અરે વાહ, ખૂબ સરસ.
જી,
તમે જ્યારે યુટ્યુબની શરૂઆત કરી, તમે એની પહેલાંની હું થોડી વાત કરું, તમે વોકલ શીખ્યા ક્યારે અને કેવી રીતે?
યા, સી, બહુ ફાસ્ટિનેટિંગ સ્ટોરી છે, કરેક્ટ.
તમે કર્ણની વાત સાંભળી હશે.
બિલકુલ.
મહાભારતમાં કર્ણને એવું કહેવાય છે કે એ એમના માતાના ઉદરમાંથી એ એમની બધી શિક્ષા છે, he have pursued all the education from her mother womb. મતલબ એમના જન્મથી પહેલા જ પણ એમને અમુક જે સંસ્કારો હતા એ મળી ગયા હતા. અને સર્ટેનલી મને બી એવું જ ફીલ થાય છે, because મારો સંગીતનું જે એજ્યુકેશન છે એ બિલકુલ નથી. હું જે કાંઈ પણ આપ સમક્ષ રજૂ કરું છું એ મારું એવું માનવું છે કે મારી વાલી મા છે એ આમ સવારના 4 વાગે કે 5 વાગે ઉઠે ને એટલે એનું જે પહેલું જે રટન છે ને એ જય શ્રી કૃષ્ણ, રાધે રાધેથી ચાલુ થાય. અને હું ખેડૂત પરિવારમાંથી બિલોંગ કરું છું, એટલે સવારે ગાયોની દુવાઈ કરવી, વાછરડાઓને એમને you know એમની પરવરિશ કરવી, એ બધી મારી માનું, I think મારું માનવું છે કે મારો જ્યારે જન્મ થવાનો હશે ત્યારે જે એટમોસ્ફિયર હશે એ 9 મહિનાનો એ ઓબ્વિયસલી ક્રિષ્નામય હશે અને it must be spiritual. એ એક મતલબ આધ્યાત્મિક માહોલ હશે અને એ જ માહોલે મારા જીનેટિક્સમાં એડોપ્ટ થઈ અને મને સંગીત છે એ રીતે વારસામાં મળ્યું હોય એવું મારું માનવું છે.
અરે વાહ, આ તો બહુ જ મોટી વાત કહેવાય, કારણ કે સંગીત વારસામાં મળવું અને પછી એને કન્ટિન્યુ આવી રીતે શીખીને રાખવું અને જે પ્રકારનો તમારો વોઇસ છે એ અલગ, ઘણા બધા સિંગર્સ કરતા ઘણો અલગ છે.
Yes, thank you.
પણ તમે શરૂઆત યુટ્યુબથી કરી અને એ જેટલા પણ ભજનો અત્યાર સુધી ગવાઈ ચૂક્યા છે એને રિક્રિએટ કરીને કરી, તો કમ્પોઝિશનનું નોલેજ ક્યાંકથી તો લીધું હશે?
Yes. હા, બસ હવે જુઓ, એકચ્યુઅલી મારું છે ને લિઝનિંગ પાવર બહુ સારું છે. મને નવું નવું સંગીત એક્સપ્લોર કરવાનું ગમે.
હા,
એ પછી કર્ણાટક મ્યુઝિક હોય કે કોઈ તામિલનું મ્યુઝિક હોય, કોઈ બીટલ્સ હોય, બ્રિટની સ્પિયર્સ હોય, હું બધાને સાંભળું છું. I am very open for it અને મને એ બધાનું સંગીત સાંભળવું ગમે અને એમાંથી કંઈ કંઈ જે મારી ફ્રેમને, જે મારા ચરિત્રને શૂટ કરે એવું તેમાંથી એડોપ્ટ કરી અને હું રિક્રિએટ કરતો હોઉં છું. અને કોમ્પોઝિશનનું બી મને આમ જેને કહેવાય ને, it's a kind of God gifted. મેં ઘણા બધા ગીતો એવા છે જે like in a short while અમે લોકો ક્રિએટ કરેલા છે. યસ
એટલે તમે પહેલું જે રિક્રિએશન કર્યું એ કયું હતું, કયા ભજનનું હતું?
જી. હા, હવે પહેલું રિક્રિએશન હું કહું તો 2017-18માં મેં, તમે બધા ગીતો સાંભળેલા છે અત્યારે કે અમે મૈયારા રે ગોકુળ ગામના, એક એ હતું અને એની સાથે જ કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે.
હમ હમ યસ,
એમાં જે ભગવાન સામે ગોપીઓનો કટાક્ષ છે એ ભાઈ કાનજી તારી માં કહેશે પણ અમે તો કાનુડો જ કહેશું તને.
હા,
આ બધી લોકગીતો જે હક જમાવવાની વાત છે ને એની સાથે મેં મારા યુટ્યુબની જર્ની સ્ટાર્ટ કરી હતી.
હક જમાવાની વાત છે. તો હો જાય થોડા સા.
હા, why not. પહેલું જ ભજન છે અમે મૈયારા રે. અમે મૈયારા રે ગોકુળ ગામના અમે મૈયારા રે વાલા ગોકુળ ગામના, મારે મહી વેચવાને જાવા જાવા જાવા, મારે મહી વેચવાને જાવા મૈયારા રે ગોકુળ ગામના. કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે, એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. માખણ ખાતા હો, માખણ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એઠું રે. ગોપીઓએ તારો ઘર ઘેરાણો જઈ ખૂણામાં બેઠો રે. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે.
અરે વાહ, બહુ જ સરસ, વન્ડરફુલ.
Thank you. આપણું ગુજરાતી લોક સંગીત છે એ બહુ જ સમૃદ્ધ અને સાચવવા જેવું છે.
હમ
આ જે મારા ઘણા બધા રિક્રિએશન છે એ it all credit goes to એ લોક સંગીત, એ ટ્રેડિશનલ ગીતો જે આપણા નરસિંહ મહેતાએ કે મીરાબાઈએ એમણે જે લખેલા છે, એમનું જે ટચ છે એ મતલબ it's a one in a billion, yes, એવું મારું કહી શકાય.
હમ અલગ છે. Yes, of course, of course.
એટલે એ બધું, એ બધા લોકગીતો અને એ બધા લોકપદ આપણને જે ગાવા છે એ ગમે.
હમ હમ પણ હું એમ કહીશ કે તમે જેટલા પણ અત્યારે કર્યા છે રિક્રિએશન, તમે કેમ એવું ચૂઝ કર્યું કે મારે આ રિક્રિએટ કરવા છે? અને કારણ કે લોકો સુધી ફેમસ પણ એટલા જ થયા છે, તો કેમ એવું ચૂઝ કર્યું?
જી, આ લોકોએ નો ડાઉટ અપાર પ્રેમ, કોઈ લિમિટ વગરનો મને ખૂબ બધો પ્રેમ હે. કોઈ પણ સોશિયલ મીડિયા કહી દો તમે, it's a Facebook, Instagram, YouTube or whichever you say, like even Spotify, આઈટ્યુન્સમાં બી આપણા સોંગ્સ જે હોય છે એ ઠાકુરજીની કૃપાથી સમહાવ કોઈ ના કોઈ ગીત ટ્રેન્ડિંગમાં હોય જ છે. અને એ બસ આ આપનો બધાનો પ્રેમ છે. અને રિક્રિએટ કરવાનું, યા, સી, જે મારું જે ટેસ્ટ છે, I am 30, like હું મિલેનિયલ જનરેશનમાંથી આવું છું.
<laughs> હવે બહુ થઈ ગયું છે નહીં, જનરેશન આલ્ફા બીટા બધું અલગ થઈ ગયું છે.
યા, સો અગર મારે મારા એકચ્યુઅલી જે મારા થોટ છે એ મારી એજના અને મારી આસપાસની એજના લોકોને એડોપ્ટ કરવા બહુ ઇઝી થઈ જાય. સો મ્યુઝિકમાં બી એવું જ છે, music has lots of revolution, like બહુ બધી ક્રાંતિઓ સંગીતમાં આવેલી છે. આપણે 80 90ના સોંગ સાંભળીએ, પછી એના પછી આપણા 2000ના ગીતો સાંભળીએ, 2010 20ના સાંભળીએ અને અત્યારના સાંભળીએ, તો તમે એક આમ સ્કેલેબલ તમે ચેન્જ એમમાં જોશો.
ચેન્જ જોવાય.
કરેક્ટ. હવે મારે ટાર્ગેટ કરવું હતું મારી સમકક્ષી બધી ઓડિયન્સને, કરેક્ટ? તો જો હું મારા લય પ્રમાણે, મારા નોલેજ પ્રમાણે જો હું એમને સર્વ કરીશ તો એવું મારું માનવું હતું કે લોકોને ગમશે અને લોકોને ખૂબ ગમ્યો.
હમ
અને જે રિક્રિએશનમાં સ્પેશિયલી જે મારું જોનર છે એ that is genre of feel, correct?
hmm
હું મતલબ ભાવ અને ફીલથી મતલબ માનતો હોઉં છું. મારે મિનિમલ મ્યુઝિક સાથે હું મારો સંગીત મોસ્ટલી પીરસતો હોઉં છું અને એ સંગીત લોકોને સાંભળવું ગમે છે. એટલે એ પ્રમાણે ગિટાર થઈ જાય, પછી સ્ટ્રીમ્સ થઈ જાય, પિયાનોની સ્ટ્રીમ્સ હોય અને આ ટૂંકમાં આ રીતે બધું હું સર્વ કરતો હોઉં છું અને એ લોકોને ગમે છે, એ મારા સદભાગ્ય છે. હાજી.
અને હવે તમે લાઈવ શોઝ પણ બધી જગ્યા પર કરો છો.
Yeah.
ઇન્ડિયામાં તો I think abroad પણ કર્યા હશે, if I am not wrong.
Yes.
Yes, તો કઈ કઈ જગ્યા પર કર્યા તમે?
I have performed in Dubai, in South Africa અને ઇન્ડિયામાં લગભગ 100થી વધારે શહેરોમાં મેં મારા લાઈવ શોઝ કરેલા છે.
અરે વાહ,
અને હું પહેલી વખત એક્સક્લુઝિવલી કહું છું કે 2025માં અમે લોકો અમારી ઇન્ડિયાની ટૂર પણ લઈને આવી રહ્યા છીએ.
Wonderful.
Yeah, so this is very first time I am announcing this કે અમે 2025માં અમે એક ગ્રાન્ડ લેવલનું કોન્સર્ટ આપ સૌને સર્વ કરશું. યા, <laughs> પાકું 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 પાકું.
પ્લીઝ અમને લોકોને એમાં ગણતરીમાં રાખજો, તમારા લિસનર્સ સાથે.
એની શરૂઆત હું મારું હૃદય છે કચ્છ, ત્યાંથી જ કરીશ.
અરે વાહ, સો પેન ઇન્ડિયા આવી રહ્યા છે બધી જ જગ્યા પર નંદલાલ છાંગા.
હાજી.
તમને ડિફરન્સ ક્યાંય ફીલ થયો ઓડિયન્સમાં કે ભારતમાં અલગ અને અબ્રોડમાં અલગ?
યસ, બિલકુલ. એકચ્યુઅલી મારું જે જોનર છે એ ગુજરાતી તો છે જ, બટ મારું જે you know જે હાર્ટ છે કહી શકાય મારા સંગીતનું, એ વ્રજધામ છે. એ વૃંદાવનનો રાધા કૃષ્ણનો એ સંગીત છે.
હમ
અને એ સંગીત જ્યારે હું ગુજરાતની બહારે પીરસતો હોઉં છું ત્યારે લોકોને ગુજરાતી સિવાય સાંભળવું હોય છે, કરેક્ટ?
જી
જ્યારે હું ગુજરાતની બહારે પરફોર્મ કરું છું ત્યારે I make sure કે હું જે સર્વ કરું એ ગુજરાતીમાં હોય તો બી મિનિમલ હોય, એમ એક બે ગરબા ગાઈને બીજું પછી મારે બધું હિન્દી સર્વ કરવું હોય.
જી.
હાજી,
એટલે આમ જોવા જઈએ તમે વ્રજની પણ બહુ જ બધી ગીતો, ભજનો છે એ તમે ગાયા છે. જે તમારી ઇન્સ્ટાગ્રામ આમ સ્ક્રોલ કરીએ ને તો રાધા કૃષ્ણ, રાધા કૃષ્ણ, રાધા કૃષ્ણ દેખાય.
બિલકુલ બિલકુલ. <laughs> કૃપા, thank you.
એટલે મને પૂછવું છે, પર્સનલી તમને પૂછવું છે કે તમે કેટલું બિલીવ કરો છો સ્પિરિચ્યુઅલ, કૃષ્ણ અને રાધા બધામાં?
મેં તમને પહેલા જ વાત કરી કે મારા ઘરનો જે સવારનો 4 વાગ્યાથી અને રાતના 12 વાગ્યા સુધીનું કે તમે 24 કલાકનો મારો જે 365 ડે તમે માહોલ જોશો તો એ માત્ર અને માત્ર રાધા કૃષ્ણમય છે.
ક્યાં વાત હે.
એક મને લાઈન ખૂબ યાદ આવે છે, એક હિન્દીમાં છે, તમે સાંભળજો કે उसने नस देखी और हमें बीमार लिख दिया, उसने नस देखी और हमें बीमार लिख दिया, रोग हमने पूछा तो वृंदावन से प्यार लिख दिया, रोग हमने पूछा तो वृंदावन से प्यार लिख दिया, कर्जदार रहेंगे जीवन भर उस वैद्य का, कर्जदार रहेंगे जीवन भर उस वैद्य का।
હમ જી. અરે વાહ,
એટલે હું કરજદાર રહીશ એ ડોક્ટરનો કે जिसने દવાઈ में રાધા રાધા નામ लिख દિયા.
ક્યા બાત હૈ, વાહ, બહુ જ સુંદર બોલ્યા તમે.
<laughs> Thank you, thank you.
અને આમ પણ રાધા કૃષ્ણનું નામ લઈએ એટલે એક પ્રેમનો ભાવ જે છે આમ પણ આવી જ જતો હોય છે.
હા, કહે છે ને કે શ્રી રાધા રાસેશ્વરી રસશેખર ઘનશ્યામ, મુરલી અધર વિરાજતી કાલિંદી સુખધામ, રાધે રાધે જપત હે બહુ બાધા મિટ જાય, અનેક જન્મ કી આપદા શ્રી રાધા નામ લીએ જાય. કે બંસી સબ સુર ત્યાગે હે એક હી સુર મેં બાજે હે, હાલ ના પૂછો મોહન કા ક્યોંકિ સબ કુછ રાધે રાધે હે.
રાધે રાધે હે.
<laughs>
બહુ સરસ. અને આપણે આ વાતો આ મંદિરમાં અંદર બેસીને કરી રહ્યા છીએ એ બહુ જ સુંદર વાત છે.
જી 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 જી, બિલકુલ. As we all know, આજનો જે યુથ છે એ પ્રેમાનંદજી મહારાજથી બહુ જ ઇન્ફ્લુઅન્સ છે. મતલબ એમનું જે એક એક વાક્ય છે, એક એક શબ્દ છે, એ લોકોના હૃદય સુધી પહોંચે છે અને એ આજના સમયની વાત કરે છે.
જી જી.
તમારી ભૂતકાળની 17 મિસ્ટેકો છે એમને તમે ભૂલી અને તમે હવે અત્યારથી તમે આપણા જે વેદોના જે નિયમો છે એનું પાલન કરી અને તમે તમારું સંસાર જો જીવશો તો 100% you will never fail. And if you are failing in case, તો એનાથી બહુ મોટી ઓપોર્ચ્યુનિટી તમને મળવાની હશે, એટલા માટે તમને ઠાકુરજી ફેલ કર્યા છે.
100%.
જી હા,
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તમે શરૂઆત રિક્રિએશનથી કરી, પણ તમારા પોતાના પણ તમે કમ્પોઝિશન અને સોંગ્સ કર્યા છે.
બિલકુલ
એકાદું જો એ વ્યુઅર્સ માટે થઈ જાય.
બિલકુલ. હું બે પ્રસ્તુતિ આપ સમક્ષ રજૂ કરીશ.
જી,
એક જે મારા યુટ્યુબનું બીજા નંબરનું ગીત છે જેનું નામ છે રંગરાસ. એ અમે લોકો 2018માં I guess હોળીના દિવસોમાં અમે રિલીઝ કર્યો હતો.
ઓકે.
કરેક્ટ? એ લખ્યો મેં છે, કમ્પોઝ મેં કર્યો છે અને આપને સાંભળવું ગમશે. એમના શબ્દો આવું કંઈક છે. કહું છું કાન તને તું છે મુરારી, તું મુરલીધર તું ગિરધારી, તું માખણનો ચોર રે વાલા, વારી જાઉં તારી ઓર રે મારા શ્યામ, વારી જાઉં તારી ઓર રે.
રંગ ગુલાલ ને અગણિત ફૂલો, તમહારું કાન જગત છે ગેલો, આવો ને શ્યામ રંગ રાસમાં વાલા, વારી જાઉં તારી ઓર રે મારા કાન, વારી જાઉં તારી ઓર રે. આ એક ઠાકુરજીને જ્યારે હોળી હોય ત્યારે જે હોળીનો રસ હોય જે એ પીરસવા માટે આપણે એક રજૂ કર્યો હતો.
હમ
અને બીજી એક કોમ્પોઝિશન છે જે એક પ્રેમ વિશે કહે છે અને પ્રેમમાં કોઈ બહાના ગોતે છે વ્યક્તિ.
હમ અચ્છા.
હા, એ એક મતલબ બીજા વ્યક્તિ સાથે વાત કરવા માટે કંઈક તું મને બહાનું આપ જેથી I should have conversation with you. એટલે એના લાઈનો મને, it's a part of one of web series.
હા, અચ્છા.
આ અધૂરા અહેસાસને કંઈક આપજે, મારા અંતરના ગીતને સંગીત આપજે. છે હજારો એ વાલપની વાતો, છે હજારો એ વાલપની વાતો, વાતો કરવાનો, વાતો કરવાનો એક બહાનો આપજે, વાતો કરવાનો એક બહાનો આપજે. પછી લાઈન છે, સંગે મરમરની વાતો કોણ જાણે કેવી છે, મારી તો જોડી તારી જોડે જામે એવી છે, મારી તો જોડી તારી જોડે જામે એવી છે, તારા વગરની રાતો, તારા વગરની વાતો, મનને ન ભાવે એક રે. આ અધૂરા અહેસાસને કંઈક આપજે, મારા અંતરના ગીતને સંગીત આપજે.
વાવ, વન્ડરફુલ.
બસ એક વેબ સિરીઝનો એક પાર્ટ હતો જેમાં પ્રોડક્શન ટીમ તરફથી મને કહેવાનું હતું કે ભાઈ, એક એવો સિક્વન્સ છે જ્યાં જે વ્યક્તિ છે એમને બોલવું તો છે,
હમ
he or she have lots of feeling to share, but કાંઈ મળતું નથી, કોઈ બહાનું નથી મળતું કે જેનાથી વાત આગળ કરી શકે.
hmm તો આ ઓરિજિનલ તમારું કમ્પોઝિશન?
આ કમ્પોઝ બી મેં કરેલું છે, એના લિરિક્સ બી મેં લખ્યા છે.
અરે વાહ, ઓકે.
હા, ને એ વેબ સિરીઝમાં બી લોકોએ ખૂબ બધો પ્રેમ આપેલો છે.
એ કઈ વેબ સિરીઝ, ક્યાં અવેલેબલ?
એ સોંગનું નામ જ, વેબ સિરીઝનું નામ જ એ છે, એક બહાનું આપીશ. હા, અને હા, ફ્રીક્વન્ટ ઘણા બધા ઓટીટી પર છે ને યુટ્યુબ પર પણ અવેલેબલ છે.
અચ્છા, યુટ્યુબ પર અવેલેબલ? અચ્છા, Gujarati web series.
Gujarati web series છે, હા.
અરે વાહ, ખૂબ સરસ.
જી જી,
આ તો આજે પોડકાસ્ટમાં અહીંયા ખબર પડી.
<laughs> યસ.
પણ હા, આ છે ઘણું બધું. હવે આમ જોવા જઈએ ને તો આર્ટના ઘણા બધા પ્લેટફોર્મ ઊભા પણ થઈ ગયા છે.
કરેક્ટ.
એટલે પહેલા કેવું હતું કે રિસ્ટ્રિક્ટેડ હતું કે મારે એક્ટર બનવું છે તો ફલાણી ફલાણી જગ્યા પર જવાનું, ડિરેક્ટરને મળવાનું અથવા કોઈ એક એજન્સી છે એને મળવાનું, એ બધું હતું.
હમ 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 હમ
હવે તમારી પાસે ખુદની યુટ્યુબ ચેનલ છે, તો તમે જે ચાહો એ તમે તમારો પ્લેટફોર્મ આખું ઊભું કરી શકો છો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તમે જે ઊભું કર્યું છે એમાં ઘણા બધા લોકો યુટ્યુબ ચેનલ શરૂ કરે પછી એ લોકો પાછા પડી જતા હોય છે કે યાર, વર્ષ દોઢ વર્ષથી આની પાછળ પડ્યા છીએ પણ કંઈ રિસ્પોન્સ મળતો નથી, કંઈ મજા નથી આવતી, આપણે કામ સરસ કરી રહ્યા છીએ, ક્યાં અટકે છે ને?
હમ હમ હમ
એ યુટ્યુબની ઓલ્ગોરિધમ બહુ જ અલગ છે કે ક્યાં લોકોને શું ગમશે એ ખબર જ નથી.
No doubt.
તો તમે આમાં કન્સિસ્ટન્સી રાખી, તમે કોઈ શેર જો એક એવા આર્ટિસ્ટને ટીપ શેર કરી શકો તો વધારે મજા આવશે.
Alright, there is a saying, એક કોટ છે યુટ્યુબ માટે પર્ટિક્યુલર કે તમે યુટ્યુબ ચાલુ કર્યું છે?
હા,
અગર તમારો જવાબ હા છે, ઓકે. તમારો યુટ્યુબ નથી ચાલતું? No, it's not working like, okay. તો મારો એમનો નેક્સ્ટ ક્વેશ્ચન એ હશે કે તમે તમારા યુટ્યુબ પર ઓફિશિયલી અને ગુડ કન્ટેન્ટના તમે 33 વિડીયો મૂક્યા છે?
ઓકે
અગર તમારો જવાબ હા છે, then you need to work on your content, because 33થી પહેલા તમારા ગીતો અગર ચાલે છે તો એ તમારા સારા નસીબ છે અને તમારી આવડત છે.
okay. હમ.
તો મતલબ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે આ you know આ સોશિયલ મીડિયાના જમાનામાં you have to upgrade yourself.
True.
તમારો જે લિઝનર છે, there might be એક તમારો એક ફેઝ આવશે જ્યારે તમારા યુટ્યુબના સબસ્ક્રાઈબર છે તે મોસ્ટલી આપણી ભાષામાં કહેવાય કે ડેડ એમ કે ભાઈ એ મતલબ એ જે લિસનર તમારા સબસ્ક્રાઈબર તો છે, but they find someone else, જે એ ફ્રીઝ થઈ ગયા છે કે એમને કોઈ બીજો કોઈ એવો જે કલાકાર છે જે તમારા કરતા એમને વધારે ગમે છે અને they are less interested.
હમ. ફ્રીઝ થઈ ગયા છે. હા.
તો what you need to do કે ભાઈ તમારા કન્ટેન્ટમાં તમારે થોડી વર્સેટાલિટી, થોડું એ જે you know જે કરંટ જે ફ્લેવર ચાલતું હોય એને રિગાર્ડિંગ તમે અપલોડ કરો તો I think it always work.
hmm હમ હમ. અચ્છા,
અને obviously, as we all know, we must be creative, we must be consistent, એટલે આ બધું તો ખૂબ જરૂરી છે.
રહેવો પડે.
હા, બિલકુલ.
હવે તમે ગુજરાતથી જ છો અને તમારી પ્રોફાઇલ પર એક પણ એક, એટલે હું તમારી સાથે બે રેપિડ ફાયર રમીશ.
બિલકુલ. ઓલરાઈટ.
પહેલા તો તમારું જે સ્પેશિયાલિટી છે કે જે હિન્દીમાં અમુક ગીતો બોલિવૂડના છે એને તમે ગુજરાતીમાં ફેરવો છો, એ <laughs> બહુ જ સરસ લાગે છે.
હા, હું પ્રયાસ કરું છું, હા.
મેં બે કે ત્રણ જ રીલ તમારી જોઈ છે ઇન્સ્ટાગ્રામ પર, પણ એ બહુ જ જબરદસ્ત છે.
Yes. Thank you.
તો બે ત્રણ ગીતો એનું જો આપણે ગુજરાતી લઈ લઈએ, હે ને?
બિલકુલ. બિલકુલ.
તો સૌથી પહેલા જે સખત વાયરલ મૂવી પણ ગયું હતું અને એ સોંગ પણ ગયું હતું, ઓ સજની રે.
હા, કેમ ભૂલાય, કેમ ભૂલાય, લાપતા લેડીઝનું એ ગીત.
Yes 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 yes.
હમ.
ઓ વાલી રે, તારા વગરની રાત સતાવે છેલ્લી વાત મને યાદ આવે છે.
હાય હાય,
ઓ વાલી રે, હાલ મળીએ ફરી વાર, વાતો કરીએ બે ચાર, તારી યાદ, તારી યાદ આવે છે. બસ કે ભાઈ, <laughs> મને તારી ખૂબ જ યાદ આવે છે, આપણે ચલ ને ક્યાંક ક્યાંક મળીએ એમ, બસ હા, વાતો કરીએ બે ચાર.
ક્યાં વાત હે. બે ચાર વાતો કરીએ, મળીએ, Let's go on date.
<laughs> કાંઈ
પછી બીજું એક ખૂબસૂરત સ્ત્રી 2 નું સોંગ છે, એને પણ તમે કર્યું હતું.
હા, બિલકુલ, હા. ઓ વાલી, તારા જો બનનો પૂજારી, સમજ મારો રુદિયો છે, એ રુદિયામાં તારા નામનો લાગણીનો દરિયો છે.
હાય હાય
હે તારી મધ મીઠી વાતો, તારી મધ મીઠી વાતો અને યાદગાર રાતો જાણે સપનું ચારે કોર છે. કે તારા જો બનનો પૂજારી, સમજ મારો રુદિયો છે, આ રુદિયામાં તારા નામનો લાગણીનો દરિયો છે.
હાય હાય,
Thank you.
બહુ જ સરસ. અને અમુક મારો જે સ્પેશિયલ સેગમેન્ટ છે કે જેટલા પણ મારા ગેસ્ટ અમે ગુજરાતીમાં બને છે એ બધાને હું એક રેપિડ ફાયર પૂછું છું, તમારે મને ફટાફટ જવાબ આપવાનો રહેશે.
Okay, બિલકુલ બિલકુલ.
અમે ગુજરાતીમાં તમે આજે મારા ગેસ્ટ છો તો your favourite Gujju food?
Khichdi.
અરે વાહ, કમ્ફર્ટેબલ, બધાને ભાવે.
યા, <laughs> Evergreen.
Favourite place of Gujarat?
Ahmedabad.
Okay.
Yes.
એક વાક્ય કાઠિયાવાડ માટે.
કોક દી ભૂલો પડ ભગવાન.
ક્યાં વાત હે, તને સ્વર્ગ રે દેખાડું શામળા.
<laughs> જી જી જી
ગમતું ગુજરાતી પુસ્તક?
જી, મને કાજલ ઓઝા વૈદ્ય અને જય વસાવડાની ઘણી બધી બુકો મને વાંચવી ગમે છે.
અરે વાહ, બહુ સરસ.
યા.
ઓકે. ગમતા ગુજરાતી કલાકાર? હવે કલાકારને હું પૂછી રહી છું કે ગમતા ગુજરાતી, પણ હા, કહેના તો પડેગા.
<laughs> બહુ બધા કલાકાર મને ગમે છે.
હા
લાઈક મારા બેન ગીતાબેન રબારી, એમનો મને સ્વર બહુ ગમે છે.
જી.
જીગરદાન ગઢવીનું સંગીત મને ખૂબ જ, એમનો જે ગાયકી છે મને બહુ ગમે છે. સચિન જીગર લઈ લો તમે ગુજરાતી, આપણા અમિત ત્રિવેદી સાહેબ લઈ લો, આદિત્યભાઈ ગઢવી લઈ લો.
અરે વાહ, લોંગ લિસ્ટ છે.
હા, you just give me name, like બધા બધા artist, we are mutually good friends also, અને એ બધા જ artist this or that way એકબીજાને ઇન્સ્પાયર કરતા હોય છે.
હા જી જી જી.
યસ.
Favourite festival?
Navratri, <laughs> no doubt.
આય હાય, કેમ ના હોય. અને છેલ્લું એક જ શબ્દ ગુજરાત માટે.
અદ્ભુત, અદ્ભુત, incredible, yeah.
Yes, so this was rapid fire. અમે ગુજરાતી બહુ જ નાનું હોય છે.
ક્યા બાત હૈ.
નંદલાલ છાંગા આજે મારી સાથે છે અને બસ જેટલા પણ મારા ગેસ્ટ આવતા હોય છે એ બધાને હું અમારા શોનું નામ છે એ બહુ જ ગર્વથી બોલાવડાવતી હોઉં છું, because આપણને ગુજરાત પર ઓફકોર્સ ગર્વ છે.
બિલકુલ, નો ડાઉટ,
તો અમે ગુજરાતી આપણે બંને સામે જોઈને જ બોલીશું.
બિલકુલ બિલકુલ.
ઓકે, અમે ગુજરાતી.
અમે ગુજરાતી.